Bharuch નગરપાલિકાની સામાન્ય સભામાં આઇકોનિક રોડ અને હાઈમાસ્ટ લાઇટ સહિતના ભ્રષ્ટાચારના મુદ્દે આજે વિપક્ષે સત્તાધીશોને ઘેરતા સત્તાધીશોએ બહુમતીના જોરે કામોને મંજૂરીની બહાર મારીને ઉતાવળે રાષ્ટ્રગીત ગાઈ સભા પૂરી કરી નાખી હતી.
Bharuch નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં પાલિકા સભાખંડ ખાતે મળી હતી, જેના પ્રારંભે પાલિકા વિપક્ષના સભ્ય સલીમ અમદાવાદીએ શહેરની સમસ્યાઓ અંગે તેઓએ પાઠવેલ પત્રના મુદ્દે ચર્ચાની માંગણી કરતા શાસક અને વિપક્ષ વચ્ચે ઉગ્ર દલીલો થઈ હતી, જેમાં શાસક પક્ષ દ્વારા અંતમાં આ મુદ્દે ચર્ચાનો સમાવેશ કરવાનું કહી વિપક્ષ સભ્યોને શાંત પાડ્યા હતા. જે બાદ એજન્ડા પરના વિવિધ ઓગણત્રીસ મુદ્દાઓ પર ચર્ચા શરૂ થઈ હતી. વિપક્ષના સભ્ય હેમેન્દ્ર કોઠીવાલાએ દશાશ્વમેધ ઘાટ સ્મશાન ખાતે લાગણી દુભાઈ તે હદે ગંદકી હોવાનું જણાવી પાલિકા દ્વારા સ્વચ્છતા અંગે ધ્યાન આપવામાં આવે તેવી રજૂઆત કરતા તમામે તે માટે સહમતિ દર્શાવી હતી. જે બાદ આઇકોનિક રોડ તેના પોલ તેમજ વોર્ડ નંબર છ ના હાઈ માસ્ટ પોલ સ્પેસિફિકેશન મુજબના ન હોવાનું જણાવી શાસક પક્ષ દ્વારા ભ્રષ્ટાચાર કરાતો હોવાનો આક્ષેપ કરી તપાસ સમિતિ નીમવાની માંગ કરતા શાસક અને વિપક્ષ વચ્ચે એકબીજા પર ભ્રષ્ટાચારના આક્ષેપ કરતા મામલો ગરમાયો હતો. એ દરમિયાન શાસક પક્ષ દ્વારા એજન્ડા પરના તમામ કામોને બહુમતીના જોરે મંજૂરીની મહોર મારવા સાથે રાષ્ટ્રગીત સાથે સભાનું સમાપન કરી દેવામાં આવતા વિપક્ષ દ્વારા રાષ્ટ્રગીતની આડમાં શાસકો ચર્ચા કરવાથી ભાગી ગયા હોવાના આક્ષેપ કરાયા હતા. વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે રાષ્ટ્રવાદી કહેતા ભાજપના લોકો ખોટી રીતે રાષ્ટ્રગીતની આડમાં ચર્ચાથી ભાગી ગયા છે તેમ કહી આ મુદ્દે રિજિયોનલ કમિશનર સમક્ષ પાલિકાના બસો અઠ્યાવન એક્ટ હેઠળ ફરિયાદ વિપક્ષ દ્વારા આપવામાં આવશે તેમ જણાવવા સાથે તેઓએ રંગ ઉપવનના વિકાસ માટે વીસ વર્ષથી સપના બતાવવામાં આવતા હોવાનો પણ આક્ષેપ કર્યો હતો.
Bharuch નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વિપક્ષના તમામ સભ્યોએ જે ભરૂચના અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે તેને ઉજાગર કરવા માટે તેમને પ્રશ્નો પૂછ્યા. કેમ કે તમે જોયું હશે કે મીડિયાએ તેમજ વિપક્ષે છેલ્લા કેટલાક દિવસથી જે આઇકોનિક રોડ છે એ આઇકોનિક રોડ પર લાગેલા જે સ્ટ્રીટ લાઇટના પોલ છે તેમાં થયેલ ભ્રષ્ટાચાર હોય કે પછી મક્તમપુર વિસ્તારના અંદર જે હાઈ માસ્ટ લાગેલા હતા એના અંદર જે ભ્રષ્ટાચાર થયા છે એ તમામ ભ્રષ્ટાચારના ઉપર સવાલ જવાબ કર્યા ત્યારે શાસક પક્ષે તમે જોયું છે કે જવાબ આપવાની જગ્યાએ હંમેશા એ એ જે પણ મુદ્દા હતા એને ભટકાવવાનો પ્રયાસ કર્યો છે. અને જે હંમેશા આ ભારતીય જનતા પાર્ટી જે રાષ્ટ્રવાદની વાત કરે છે, લોકોને ખોટા ખોટા રાષ્ટ્રવાદની વાત કરીને લોકોને પોતે બતાવે છે કે અમે રાષ્ટ્રવાદી લોકો છે, તો તમે આજે મીડિયાના મિત્રએ જોયું અને મીડિયાના મિત્રોના માધ્યમથી Bharuch શહેરની તમામ પ્રજાએ જોયું કે રાષ્ટ્રવાદી લોકો પોતાને જુઠ્ઠા ખોટા રાષ્ટ્રવાદી કહેતા લોકો આજે જોયું છે કે સામાન્ય સભા રાષ્ટ્રગીતના આડના અંદર રાષ્ટ્રગીતના આડની અંદર રાષ્ટ્રગીત ચાલુ સભામાં શરૂ કરી દીધી ચર્ચામાં ભાગ લેવાની જગ્યાએ અને રાષ્ટ્રગીતની આડના અંદર અહીંયાથી ભાગી છૂટેલા છે. એટલે તમામ ભરૂચની શહેરની જનતાએ આ લોકોને ઓળખવાના છે કે ખોટા રાષ્ટ્રવાદી લોકો છે. સો સાચા રાષ્ટ્રવાદી લોકો હતા હોત તો એમણે ભરૂચના તમામ મુદ્દા પર ચર્ચા કરવી જોઈએ. અગાઉ આ મુદ્દા ઘણા બધા હતા જે સામાન્ય સભાના એજન્ડાના મુદ્દા કહી શકાય કે હજુ તો બાર મુદ્દા ચાલતા હતા, એ અર્ધ વચ્ચે જ મૂકીને એમણે ખુરશી છોડીને જતી રહેવું પડેલું છે. એટલે આ મુદ્દો આરસીએમ સુધી પહોંચશે અને વિપક્ષ આના આના અંદર કડકમાં કડક પગલાં આગળ લેશે. અમે એ જ વાત કરી કે આરસીએમના અંદર બસો અઠ્ઠાવન અંતર્ગત આ મુદ્દે ફરિયાદ દાખલ થશે જ અને મીડિયાની સમક્ષ જ અમે બોર્ડના અંદર અમારા સાથી સભ્યોએ એમને ચેલેન્જ પણ કરેલી છે, જો તમે તપાસ સમિતિ બનાવો, તપાસ સમિતિ નહીં બને તો અમે પછી બસો અઠ્ઠાવન કરીને બી એનો ખુલાસો માંગીશું આરસીએમમાંથી. તમે જોયું હશે કે દરેક મુદ્દાઓ, આજે અમે વાત કરી કે રંગ ઉપરના મુદ્દાની, વીસ વર્ષથી ચાલતો મુદ્દો છે. એમની પાસે એજન્ડામાં કોઈ વાત નવી નથી. એજન્ડામાં ખાલી ઠરાવો કરવામાં આવે છે, પણ જે નવી વાત ભરૂચના નવા વિકાસ માટેના નવા કામો લાવવાના હોય એ વાત તો દૂર રહી. આજે રંગ ઉપર જેવો એક ભરૂચના હાથસમા વિસ્તારમાં પાંચબત્તી વિસ્તારના અંદર આવેલું હતું, વીસ વર્ષથી બજેટના અંદર લઈને આવે છે, હજુ તો સોઇલ ટેસ્ટ કરાવે છે, એનો જમીનનો સોઇલ ટેસ્ટ કરાવે છે. એના પહેલા સ્વિમિંગ પુલ લઈને આવ્યા, ત્યાં બનાવવા માટે શોપિંગ, અદ્યતન શોપિંગ બનાવવા લઈને આવ્યા, ફરીથી હમણાં લઈને આવ્યા છે કે અમે શોપિંગ બનાવીશું, એના માટે સોઇલ ટેસ્ટ. તો તમે જાણો છો કે એમના મુદ્દાઓ જુઠ્ઠા જુઠ્ઠા હોય છે અને મુંગેરીલાલના હસીન સપના બનાવવા માટેના ભરૂચના લોકોને હંમેશા બનાવે છે.
વોર્ડ નંબર છ ના જે લાઇટના પોલની વાત છે અને એક આઇકોનિક રોડ, તો આમાં ટોટલ કેટલું બજેટ હતું અને કેટલાનો એ ડિફરન્સ આવે છે?
અમે કાલે બી ખુલાસો કર્યો કે મક્તમપુરના અંદર જે હાઈમાસ્ટ લગાવવામાં આવેલા છે તે છ હાઈમાસ્ટ એક લાખ એક હાઈમાસ્ટ એક લાખ વીસ હજારની કિંમતનો હતો, એની એની જગ્યાએ બાર મીટરનો જે હતો એની જગ્યાએ દસ મીટરનો હાઈમાસ્ટ લગાવવામાં આવેલો છે, જેની બજાર કિંમત સિત્તેર હજારથી લઈને એસી હજારની આસપાસની છે. એટલે ચાલીસ થી પચાસ હજારનો આજે ડિફરન્સ એના અંદર જોવાઈ રહ્યો છે તમને કે પ્રજાના આજે એક હાઈમાસ્ટના અંદર તમે સમજો કે ચાલીસ પચાસ હજાર હજારની એમણે કટકી કરેલી છે. કેમ એમને એપ્રિલ મહિના માર્ચ મહિનાથી આ હાઈમાસ્ટ લગાવેલા હતા, તો ત્યારે કેમ ઉતાર્યા નથી? જ્યારે મીડિયાના મિત્રોને ખબર પડી, જ્યારે વિપક્ષના સભ્યોને ખબર પડી અને એમણે ત્યાં સ્થળ મુલાકાત લીધી અને એમને ખબર પડી નગરપાલિકાની અમારી હલનચલન કે અમે જે ફાઇલો તપાસી રહ્યા છે, એના પછી એમને ખબર પડવાથી જ એ લોકો હાઈમાસ્ટ ઉતારવા ગયા. કેમ ચાર મહિનાથી બેસી રહ્યા હતા? જો કાર્યવાહી કરવી હતી તો તાત્કાલિક ધોરણે એ જ સમયે કરવી હતી જ્યારે હાઈમાસ્ટ બાર મીટરની જગ્યાએ દસ મીટર લગાવ્યા. એવી જ રીતે સેમ આઇકોનિક રોડના અંદર પણ એ જ કામ થયું છે કે જ્યારે હાઈમાસ્ટ લાગેલા છે તો એમણે ફક્ત ને ફક્ત નોટિસ આપીને સંતોષ માનેલો છે. કાયદેસરની કાર્યવાહીના ભાગરૂપે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક પોલ કબજે લેવા જોઈએ કોન્ટ્રાક્ટર પાસેથી નગરપાલિકાએ.
વિપક્ષના સભ્ય અને શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદીએ પણ ભાજપના સભ્યોને ભ્રષ્ટાચારના મુદ્દે ચર્ચાથી ભાગી ગયા હોવાના કહી શહેરની સમસ્યાઓ અંગે તેઓની લેખિત રજૂઆતને ચર્ચામાં સમાવેશ કરવાની ખાતરી આપી હતી. ભ્રષ્ટાચારની વાત આવતા ખોટી રીતે સભા પૂર્ણ કરી દીધું હોવાનો આક્ષેપ તેઓએ પણ કર્યો હતો.
આજ રોજ Bharuch નગરપાલિકાની સામાન્ય સભા હતી. સામાન્ય સભામાં ભરૂચના સળગતા પ્રશ્નો, જે રસ્તા, સેવાશ્રમનો રોડ હોય, આઇકોનિક રોડ હોય, રખડતા ઢોરનો મુદ્દો હોય અને હમણાં જે લેટેસ્ટમાં લેટેસ્ટ જે હાઇલાઇટ મુદ્દો છે, આઇકોનિક રોડ પર લગાવેલી લાઇટોની જે ભ્રષ્ટાચાર હોય કે વોર્ડ નંબર છ માં લગાવેલા હાઈમાસનો મુદ્દો હોય, એને અમે પ્રમુખ સ્થાનેથી પ્રમુખશ્રીને લેવા માટેની ભલામણ કરેલી. એમને અમને વિશ્વાસ આપ્યો કે ચાલુ બોર્ડમાં આ ચર્ચા કરીશું, એટલે અમે ચર્ચા નહીં કરી. પણ જ્યારે આ મુદ્દાની ચર્ચા આવી ને ભ્રષ્ટાચારની વાત આવી ત્યારે આ લોકો બોર્ડ છોડીને નાહી ભાગી જાય છે, વારંવાર રીતે કરે છે, રાષ્ટ્રગીતનું અપમાન કરીને આ રીતે ને આ ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં આ લોકોએ ભ્રષ્ટાચાર સિવાય ભરૂચની ભરૂચની પ્રજાને ગેરમાર્ગે દોરવા સિવાય કોઈ કામ કર્યું નથી. ને જ્યારે વિકાસની વાત આવે છે, વિકાસના કામોની ચર્ચા કરવાની વાત આવે તો ભાગી જાય છે. આ બાબતે આવનાર સામાન્ય આવતા આવનાર દિવસોમાં કમિશનરમાં, કલેક્ટરમાં બસો અઠ્ઠાવન કરવામાં આવશે અને વિજિલન્સની તપાસ કે ભ્રષ્ટાચારની તપાસ જે થઈ રહી છે તે જે તે ડિપાર્ટમેન્ટને જણાવવામાં આવશે. આ બાબતે એકવીસ તારીખમાં અમે લેટર લખેલો છે અને સત્તાવીસ તારીખે બધી માહિતી માંગી છે. આજની તારીખે લોકો માહિતી આપવા તૈયાર નથી ને ફક્ત ને ફક્ત લેટર આપીને, નોટિસ આપીને સંતોષ માને છે. એનો મતલબ એ કે અધિકારીઓની આડમાં પદાધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે ને અધિકારીઓને સમય હું કહેવા માંગુ છું કે ભાઈ, પદાધિકારીઓના ઈશારે તમે આ જો ધંધો કરશો તો તમારી પણ નોકરી અને બાલ બચ્ચા છે, તમારી પણ નોકરી જશે. તો આવનાર સમયમાં તમે સાચો રિપોર્ટ ને સાચી તપાસ આપે ને આ બાબતે અમે તપાસ સમિતિની માંગ કરી તો એ લોકો તપાસની જગ્યાએ બોર્ડ છોડીને ભાગી રહ્યા છે. આવનાર સમયમાં અમે કમિશનરમાં બસો અઠ્ઠાવન કરવાના છે, એ વાત નક્કી છે.
અ, સલીમભાઈ, અ, આઠ દસ મહિના પછી તો ઇલેક્શન છે નગરપાલિકાનું, તો ત્યાં સુધીમાં મુદ્દાનું નિરાકરણ આવી જશે?
ઇલેક્શન છે એ પ્રક્રિયા છે ઇલેક્શન, પણ તપાસ સમિતિ બનશે ને અમે પદાધિકારીઓની તપાસ સમિતિ નથી માંગવાના, કમિશનરના લેવલની કોઈ તપાસ સમિતિ બનાવો. જેવી રીતે મનરેગામાં તપાસ સમિતિ મહિની મનરેગામાં પોલીસ ફરિયાદ થઈ, તે રીતે અમારી ડિમાન્ડ કમિશનર પાસે પોલીસ ફરિયાદની હશે, મામલતદાર કે એક્ઝિક્યુટિવ કમિટી બનાવવામાં આવશે, પદાધિકારીઓની નહીં. ચૌદમી નાણાપંચની અહીંયા તપાસ ચાલે જ છે, લાવ મારી ચાયરી ચાલે છે ચૌદમી નાણાપંચમાં, તેવી અમારે અમે તપાસ સમિતિ નથી માંગતા. ને જ્યાં સુધી મારી પાસે એલિગેશનની વાત છે, મેં હમી કહ્યું કે ભાઈ એની તપાસ સમિતિ બનાવો, તો તે બધી વાત તો બંધ કરી દે છે. એટલે દૂધમાં ને દહીંમાં વાત કરે છે, એટલે પોતાના પગ નીચે જયારે ધરતી ધસી જાય તો ભાગી જાય છે. એટલે આ ભારતીય જનતા પાર્ટીને પ્રજાને, ભરૂચની પ્રજાએ ઓળખવાની જરૂર છે કે ભ્રષ્ટાચાર સિવાય અમને કોઈ આવડતું નથી. ને ભારતીય જનતા પાર્ટીના નાક નીચે જિલ્લા જિલ્લા પંચાયતના પ્રમુખ શક્તિનાથની ઓફિસ છે, તેની સામે ભ્રષ્ટાચાર થયો છે ને એ લોકો મક્તમપુરમાં ઓપનિંગ કરવા પર ગયા છે. એ લોકોએ આવા લોકોને ઓળખી લેવાની જરૂર છે ને આમાં માટે નગરપાલિકામાં સત્તાધીશોને આ લોકોએ પણ એમની પર તપાસ સમિતિ બનાવવી જોઈએ, એની લોકલ ને ક્યાં ભ્રષ્ટાચાર થયો તો એમને એવી તપાસ રાખવી જોઈએ. એવી મારી આપના માધ્યમથી નગરપાલિકાના વતી તમામને ભલામણ છે.
જો કે વિપક્ષના આક્ષેપોને ફગાવી દઈ પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે વિપક્ષ દ્વારા ચૂંટણી આવતી હોવાથી ભ્રષ્ટાચારના ખોટા આક્ષેપો કરી તેઓના પક્ષ અને પાલિકાને બદનામ કરવાનું કૃત્ય કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરી આઇકોનિક રોડ કે હાઈ માસ્ટમાં ગેરરીતિ ધ્યાને આવતા જ કાર્યવાહી કરવામાં આવી છે અને બીજા કામમાં પણ જો ગેરરીતિ જણાઈ આવે તો અધિકારી કે કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે જ છે.
નમસ્કાર.
એકત્રીસ સાતના રોજ Bharuch નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. આજ રોજ મુદ્દાસર આપણે એજન્ડા વાઇઝ આપણે ચર્ચા કરતા હતા, પણ વિપક્ષ દ્વારા પાયા વિહોણી અમારી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ રીતે ખોટા કામ થાય છે. Bharuch નગરપાલિકામાં કોઈ રીતે ખોટા કામ થતા નથી. જેવી રીતે અમને ખબર પડે છે તેવી રીતે અમે કોન્ટ્રાક્ટર હોય, અધિકારી હોય, જે પણ હોય એની પર અમે કાર્યવાહી કરી અને અમે ધ્યાન દોરીએ છીએ. આજ હવે ઇલેક્શનનો ટાઈમ છે, તો ઇલેક્શનના ટાઈમને લઈને વિપક્ષ મીડિયા માધ્યમથી લોક પ્રસિદ્ધિ મેળવવા માટે જે કૃત્ય કરી રહ્યા છે એ યોગ્ય નથી. Bharuch નગરપાલિકાને ખોટી રીતે બદનામ કરે છે, આ ખોટું છે. પબ્લિકને પણ ખોટી રીતે ગેરમાર્ગે દોરે છે, એ પણ ખોટું છે.
મેડમ, જે પોલની વાત આવે છે કે પોલમાં ડિફરન્સ છે કાસ્ટિંગ અને એમએસના પોલ નાખી દીધા છે, કાસ્ટિંગના બદલે, કાસ્ટિંગ આયર્નના બદલે, તો એના માટે જે તે એન્જિનિયર છે કે અધિકારી છે તેની ઉપર પગલાં લેવા માટે પાલિકા શું કરશે કે કોન્ટ્રાક્ટર સામે?
આપણે એ પોલ આઠ નવ તારીખ બે દિવસમાં એ પોલ લગાવવામાં આવ્યા હતા. અમે દસ તારીખે વિઝિટમાં ગયા અને અમારા ધ્યાન પર આવ્યું હતું કે આ પોલ આપણે ટેન્ડર મુજબના નથી. તાત્કાલિક આપણે કોન્ટ્રાક્ટરને, ચીફ ઓફિસરને સૂચના કરી અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે અને કોન્ટ્રાક્ટરે આપણને જવાબ પણ કર્યો છે કે આ પોલ ટૂંક જ સમય પંદરથી વીસ દિવસ કે મહિનાની અંદર આપણે જે ટેન્ડર મુજબના પોલ છે એ પોલ આપણે ચેન્જ કરી અને કામગીરી પૂર્ણ કરીશું.
મેડમ, તપાસ સમિતિની માંગણી કરે છે વિપક્ષ, તો શું કહેશો?
તપાસ સમિતિમાં તો એવું છે કે આપણી પાસે કોન્ટ્રાક્ટર કામ કરવા માટે તૈયાર છે અને ખોટી રીતે કશું થયું નથી અને આ પોલ ઉતારી પણ લેવામાં આવ્યા છે અને નવા પોલ લગાવવાની કોન્ટ્રાક્ટરે તૈયારી પણ બતાવી છે. તો એમાં તપાસ સમિતિ માટે અમે જો કરવાની હશે તો કરીશું અને જો કોન્ટ્રાક્ટરે કામ કરવાની તૈયારી બતાવી છે અને યોગ્ય રીતે કામ કરશે તો પછી તપાસ સમિતિની કોઈ જરૂર નથી.
મેડમ, એક આટલી મોટી ભૂલ થઈ છે કે કાસ્ટિંગ આયર્નના પોલ આવે તેની કિંમત પિસ્તાલીસથી પચાસ હજાર હોય છે અને જે એમએસના પોલ હોય છે દસથી પંદર હજારના હોય છે, તો આટલી મોટી ડિફરન્સ જે વાસ્ટ ડિફરન્સ આવે છે અમાઉન્ટમાં, તો એના માટે જવાબદાર કોણ, કોન્ટ્રાક્ટર કે અધિકારી?
આમાં એવું હતું કે પોલ આપણે આઇકોનિક રોડ પ્રમાણે પોલ નાખતા હતા, જે એમએસના પોલ હતા અને કાસ્ટિંગના પોલ હતા એમાં ડિફરન્સ તો હતો, પણ આપણને એવું કે આઇકોનિક રોડ પ્રમાણે જે ડિઝાઇનની હતું એ રીતે એમને વિચારીને નાખ્યું અને જેવું આપણા ધ્યાન પર આવ્યું તે રીતે આપણે નોટિસ કરી અને કામ અટકાવ્યું છે.
અને કામગીરી યોગ્ય રીતે આપણે પૂર્ણ કરીશું.
મેડમ, આ લોકોનો એવો આક્ષેપ છે વિપક્ષનો કે તમે રાષ્ટ્રગીતના આડની અંદર જે કંઈ મુદ્દાઓની ચર્ચા છે એને ભાગવા માટે તમે રાષ્ટ્રગીત તરત શરૂ કરી દો છો.
અમે કોઈ રીતે ભગવાનો પ્રયત્ન નથી કર્યો. દર બોર્ડમાં અમે વ્યવસ્થિત રીતે અને સાચી રીતે એમનું સાંભળીને અને જવાબ આપીએ છીએ. પણ આ વખતે એ લોકોના આક્ષેપો ઊંધા હતા. એ આક્ષેપો અમે બોર્ડની એજન્ડા પર ચર્ચા કરવાનું કીધું, પણ એ લોકો એજન્ડાની બહાર જઈને અમારી પર ખોટા આક્ષેપો કરતા હતા, અમારી પાર્ટી વિરુદ્ધ બોલતા હતા, જેથી કરીને આપણે વારંવાર સૂચના આપવામાં આવી અને કહેવામાં પણ આવ્યું કે સભ્ય અને મીડિયા અને અધિકારી સિવાય કોઈ પણ વ્યક્તિ અંદર જે અપેક્ષિત ના હોય એ બહાર જાય. પણ એ લોકોની માંગ હતી કે સભ્યના હસબન્ડ છે તો એમને બેસવા દેવામાં આવે અને વચ્ચે એમના હસબન્ડ પણ બોલ્યા, તો એને ધ્યાન પર લઈને આપણે આ બોર્ડ પૂર્ણ કરવાનો પ્રયત્ન કર્યો.
તોફાની બનેલ સામાન્ય સભામાં કારોબારી સમિતિ ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, શાસક પક્ષના નેતા ગણેશ કાયસ્થ, રાજશેખર દેશવર, લાઇટ કમિટી ચેરમેન અર્પણ જોશી, તો વિપક્ષમાંથી શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, સલીમ અમદાવાદી સહિતના અગ્રણીઓ ચર્ચામાં સામેલ થયા હતા.
હું વોર્ડ નંબર દસની કોર્પોરેટર સાદિકા શાનવાઝ શેખ. આજ રોજ એકત્રીસ જુલાઈના રોજ જનરલ મિટિંગ જે યોજાઈ હતી, સામાન્ય સભા, તેમાં અમારા વોર્ડમાંથી મેં એવી રજૂઆત કરવામાં આવી છે કે તારીખ ચૌદ મે ના દિવસે અમારા વોર્ડના એસઆઈ અરવિંદ રાઠોડ સાહેબ પર એક ત્યાંના અમારા લોકલ એક પર્સનનો ફોન આવે છે. એ વ્યક્તિ કહે છે કે અમારા વોર્ડમાં સ્વચ્છતા થતી નથી, કે આ જગ્યા પર કચરો છે, તમે આ સફાઈ કરાવો. એ ભાઈ પર એ એ વ્યક્તિ અરવિંદ રાઠોડ સાહેબે એવું કીધું છે કે તમે આ તમે ભારતના નથી, તમે પાકિસ્તાનના છો, તમે પાકિસ્તાન જતા રહો. હવે મારે નગરપાલિકાની એ વાત પર બીજા જ દિવસ મેં અહીંયા આવીને રજૂઆત કરી છે કે આ વ્યક્તિની સાથે અરવિંદ રાઠોડ સાહેબે આવો મિસબિહેવ કર્યો છે અને એ વ્યક્તિને મારા વોર્ડમાં મૂકતા પહેલા મેં અહીંયા આવીને ચાર વખત નગરપાલિકા સમક્ષ રજૂઆત કરી છે કે આ ભાઈ મારા વોર્ડમાં નહીં જોઈએ, કે એમને એમને લેડીઝ સાથે કે મોટા સાથે કે ત્યાંની લોકલ પબ્લિક સાથે બહુ જ એમનું ખરાબ વર્તન છે. એટલે આ વસ્તુ યોગ્ય નથી અને નગરપાલિકા તરફથી આ હિન્દુસ્તાન પાકિસ્તાનની જે કોમ્યુનલ કરવામાં આવ્યું છે એના ઉપર એક સખત કાર્યવાહી એ ભાઈ પર લેવામાં આવે અને મારા વોર્ડમાંથી એમને તાત્કાલિક ધોરણે નીકાળીને એને બદલી કરવામાં આવે એવી મારી માંગ છે. અસ્તુ.